ના બગડે ને કોઈ દી.
બગડી ગયો ને.
અહીંયા આપણો ઝાટકો એ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ખેતરે. આ બાજુ લાઈન પાછળ છે આજે, કેમ કે પાણી ચાલુ કરવાનું છે આ ખેતરમાં. હાલો આપણે ખેતરે આવી ગયા છીએ, ખેતરે જઈને બતાવો. આપણે અત્યારે ખેતરે આવી ગયા છીએ. વ્લોગમાં આવું છે તારે ને? હે, જોઈ શકો છો અહીંયા રાહુલ શું કરો છો રાહુલ?
ઝાટકો કાંક બગડ્યો, હવે ચાલુ નથી થતો.
બગડી ગયું. આ પ્લેટ હમણાં પડી જાત, આપણે એને હરખી કરી છે. ચાલુ ના કરતો જાય, કાંઈ નહીં થયું. આને કાઢવું પડે અને
શેને કાઢવું પડે?
આમાં
બધી ચાવી બગડી ગઈ.
આનું કરે તો પેલા આપણે આ કાર જો આ નીકળ પડી છે.
બધી બગડી. સોટ આવે તારા હગીરો મારા બાપને ભાઈ એવું
એટલે સેમ ના આવે ને.
તું ક્યાં આમ કાંઈ
ઓલો ઝાટકા પાસે રખડે રહ્યો એટલે ચાલુ નહીં કરવો અત્યારે.
શોટ આવે શોટ. આ થાય, બધામાં શોટ આવે,
સેમ આવે ના આવેલા, એટલે આમાં તો આવે.
શોટ આવે. અત્યારે તો બંધ કર્યો.
ઓલો ચાર્જિંગનું દોરડું ગોતવા ગયો તો જડી ગયું છે અત્યારે. ઉપર અંદર આવતો રહેલા, ઝાટકો ચાલુ કરવો છે.
તું ચાલુ કર, હું શોટ આઉટ કરું. એટલે હાથ ના પહોંચે તો
ના, બેટરીમાં આપણે ચીપીઓ ભણાવી દઈ.
બરાબર.
બેટરી લો પડી, લો નહીં બેટરી મિત્રો લો બતાડે છે અત્યારે.
જો ના બતાવે ને ઘડીકમાં લો
આ શેડા કેમ આવે?
આ શેડોમાં નાખતા
એ તો બેટરીમાં જ આવે.
બેટરી શેડો તારે સાચી વાત કે જો કે આ જો ડીશ નો
હા, ગુણાનો વાંક છે ચીપિયાનો.
સીપ કેનો હવે બંધ કરી.
ચીપિયા કાટ ખાઈ જાય એટલે કરંટ આવતો. જો બી તો ચાલુ થઈ ગયો ઝાટકો. આ બાજુ કટાકા બોલાવે. હવે આને બંધ કરવા માટે પિન નાખવી પડે મારો ભાઈ. આ સોલારને પિન નાખે એટલે ઝાટકો બંધ થઈ જાય, કેમ કે ચાપ તો બગડી જશે. તો મિત્રો અત્યારે તો હું ખેતર પગી આવ્યો, બસ હજી પાણી પગ્યું નહીં. પાણીની વાટ જોઉં હજી. આ ખેતર પાવાનું છે. 15-20 મિનિટ જેવું તો થઈ જાય, પાણી નહીં આવે તો. મોટું ડેમ છે એ બાજુ, ત્યાંથી આવે પાણી.